નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતના તમામે તમામ જિલ્લાના માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવમાં કેવો રહ્યો છે વધારો અને ઘટાડો એના વિશે માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. Amreli માર્કેટ યાર્ડમાં 818 રૂપિયાથી 1482 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ 1281થી 1509 રૂપિયા. Bhavnagar માં 1265થી 1479 રૂપિયા. બગસરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1150થી 1463 રૂપિયા. ભેસાણા માર્કેટ યાર્ડમાં 1200 રૂપિયાથી 1506 રૂપિયા. ધોળ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ 1070થી 1460 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં 1260થી 1482 રૂપિયા. જંબુસર માર્કેટ યાર્ડમાં 1240થી 1320 રૂપિયા. Jamnagar માર્કેટ યાર્ડની વાત કરીએ તો 800 રૂપિયાથી 1475 રૂપિયા. નિસર માર્કેટ યાર્ડમાં 1442થી 1484 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1250થી 1465. વિસાવદર માર્કેટ યાર્ડમાં 1021થી 1112 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1150થી 1518. ખંભાળિયા માર્કેટ યાર્ડમાં 1350થી 1447 રૂપિયા. કાલાવડ માર્કેટ યાર્ડમાં 1150થી 1480 રૂપિયા. કોડીનાર માર્કેટ યાર્ડમાં 1200 રૂપિયાથી 1447 રૂપિયા. અમીરગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો કપાસનો બજાર ભાવ 1300 રૂપિયાથી 1447 રૂપિયા. તલોદ માર્કેટ યાર્ડમાં 1531થી 1585 રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 1535થી 1550 રૂપિયા કપાસનો બજાર ભાવ નોંધાયેલો જોવા મળેલો છે.